અને આ મુદ્દાની વાત કરીશું. આમાં આપણે મંત્રીજી રાક્ષસ તો કહો છો, પરંતુ તમે કામગીરી ક્યારે કરો છો, રસ્તો ક્યારે તમે કાઢશો? આ સવાલ એટલા માટે કારણ કે આજની તારીખમાં મોબાઈલનું, સોશિયલ મીડિયાનું, રીલ્સનું લોકોને એવું વણગણ લાગેલું છે કે નાના નાના માસૂમ બાળકો આપઘાત કરી રહ્યા છે. કેટલાક લોકો પોતાનો જીવ જોખમમાં મૂકીને રીલ્સ બનાવે છે અને આ રીલ્સ બનાવવાની લાઈવમાં પોતાનો જીવ પણ ગુમાવી બેસે છે. વધુ એક આજે આ બનાવ બન્યો છે, પહેલા એ વિશે વાત કરીએ, ત્યારબાદ મંત્રીજીની સલાહ વિશે વાત કરીશું. મહેસાણામાં જે બનાવ બન્યો કે જ્યાં રીલ્સ બનાવવા જતા યુવકને મોત મળ્યું. 2 દિવસ પહેલા પણ આપણે સમાચાર જોયા હતા કે અમદાવાદમાં એક સગીર વયના માસૂમે આપઘાત કરી લીધો. કેમ? કારણ કે ઓનલાઈન ગેમમાં તે પૈસા હારી ગયો હતો, તેને ગેમનું વળગણ હતું, ઘણા સમયથી ગેમ રમતો હતો અને પછી પૈસા કપાઈ ગયા એટલે તેને ડર લાગ્યો, પિતા ઠપકો આપશે એટલે પછી તેણે અંતિમ પગલું ભર્યું. અને આજે ડભોડા ગામે તળાવમાં એક યુવક ડૂબી ગયો. હકીકતમાં તે રીલ્સ બનાવતો હતો, રીલ્સ બનાવતા બનાવતા તેનો પગ લપસ્યો, પગ લપસવાથી તે તળાવમાં પડ્યો અને તરતા નહીં આવડતો અને પછી ત્યાં ને ત્યાં તેનું મોત થઈ ગયું. 18 વર્ષીય બળવંત વાલ્મીકી તેનું મોત થયું છે. તમે વિચાર કરો, એના માતા પિતા, એના પરિવારના લોકો પર અત્યારે શું વીતતી હશે? આ સમાચાર જોઈને પણ કદાચ એમનું મન અત્યારે દ્રવી ઉઠતું હશે, પરંતુ એની પાછળ જવાબદાર છે આ mobile, social media, reels. Gujarat first અને મુદ્દાની વાતના પ્લેટફોર્મ પરથી વારંવાર આ મુદ્દો ઉઠાવ્યો છે કે સરકાર આ બાબતે એક કડક એસઓપી લાવે. અગાઉ આપણે જોયું હતું કે બગસરાની એક શાળા કે જ્યાં વિદ્યાર્થીઓ પોતાના હાથ પર કાપા મારતા હતા અને ત્યારે પણ શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ કહ્યું હતું કે આ બાબતે ગાઈડલાઈન આપવાની છે. ઋષિકેશ પટેલ તેમણે પણ આ બાબતે કહ્યું હતું કે સરકાર આ બાબતે વિચારણા કરી રહી છે અને આજે એમાં વધુ એક નામ ઉમેરાયું છે, એ પણ નામ છે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરનું. કુબેર ડિંડોર મુફદ્દલ કહી રહ્યા છે કે આ એક રાક્ષસ છે અને એને હટાવવું જરૂરી છે.
વિકાસ, આમાં બંને રીતે સિસ્ટમ જે છે એ હવે એકદમ જડબે સલાક બનાવવાની જરૂર છે અને વારંવાર નિવેદનો આપવાથી કંઈ નહીં થાય. હું આની પહેલા પણ આ જ મંચ ઉપરથી કહી ચૂક્યો છું કે એક એસઓપી બનાવી છે તમારે, એક ગાઈડલાઈન બનાવી છે, તો એમાં કોઈ રોકેટ સાયન્સ નથી લગાવવાનું. તમે સ્કૂલની અંદર એક ઓર્ડર જારી કરી દો, એક પરિપત્ર જારી કરી દો કે આ ઉંમરથી આ ઉંમર સુધીના જે વિદ્યાર્થીઓ છે, બાળકો છે, એ સ્માર્ટફોન યુઝ નહીં કરી શકે, બિલકુલ શાળામાં નહીં લાવી શકે. જો લાવી શકશે તો એ ફીચર ફોન હશે, ફીચર ફોન હશે તો પણ એ નિશ્ચિત ઉંમરના જે વિદ્યાર્થીઓ છે એ જ લાવી શકશે અને એનો ઉપયોગ પણ માત્ર ઇમરજન્સી સિચ્યુએશનમાં પોતાના પરિવાર સાથે કોઈ વાતચીત કરવાની હોય તો કરી શકાશે. આમાં ઘણા એવા પોઈન્ટર્સ છે જે આવરી શકાય છે, પણ એ એસઓપી બનાવવામાં કેટલી વાર ને કેટલી વાર તમે કહેશો? તમે હમણાં કહ્યું ઋષિકેશ પટેલ, પ્રફુલ પાનસેરિયા પણ વચ્ચે બોલ્યા હતા એક જગ્યાએ, હવે કુબેર ડિંડોરે પણ કહ્યું, તો લાવો ને. હવે અમરેલીની ઘટનાએ તો ચોંકાવી દીધા હતા આપણે સૌને, જે મુંજિયાસર ગામની પ્રાથમિક શાળામાં ઓનલાઈન ગેમિંગના પેલા એમાં ચડીને હાથમાં કાપા મૂક્યા હતા, એ પણ ક્યાંથી આવ્યું હતું? એ સ્માર્ટફોન ને ઓનલાઈન ને સોશિયલ મીડિયાના રવાડે ચડીને થયું હતું. અને બીજું સૌથી મોટો અજગર ભરડો તો આ રીલ્સનો છે. દરેકને ફેમ મેળવી લેવી છે અને એ રીલ્સ બનાવવા માટે થઈને વિચારતા જ નથી કે હું આ રીતે કરવા જઈશ તો આમાં જોખમ છે, સામે મોતનું જોખમ છે.
એટલે શિક્ષણ મંત્રી પોતે કહે છે કે આ સોશિયલ મીડિયા એક દૂષણ છે. આજના એક કાર્યક્રમમાં જાહેર મંચ પરથી તેમણે કહ્યું કે શિક્ષકોએ આમાં ધ્યાન રાખવાની જરૂરિયાત છે, માતા પિતાએ પણ ધ્યાન રાખવાની જરૂરિયાત છે. એમણે એમ કહ્યું કે સ્માર્ટફોન રાવણ રૂપી રાક્ષસ છે, જે આજે આપણા ઘર ઘરમાં છે. દરેક ઘરમાં રાવણ નહીં પરંતુ રામ હોવા જોઈએ એવી વાત કુબેર ડિંડોરે કહી. સરકાર ટૂંક સમયમાં એસઓપી લઈને આવી રહી છે, પરંતુ અમારો સવાલ એ છે કે તમારો આ ટૂંક સમય ક્યારે પૂર્ણ થશે? પરંતુ આજે તેમણે શું નિવેદન આપ્યું હતું આ રીલ્સને લઈ, રાવણરૂપી રાક્ષસને લઈ, તે પણ સાંભળીએ.
જે છે ને આ સ્માર્ટફોન રૂપી રાવણ દરેકના ઘરમાં છે. આ સ્માર્ટફોન રૂપી રાવણ છે ને દરેકના ઘરમાં છે, અંદર ઘૂસેલો જ છે. એટલે રાવણને દૂર કરવા માટે એટલે કવિ એમ લખે છે, કિતને રાવણ કી બાહેં કાટું કિતની લંકાએ જલાઓ, કિતને રાવણ કી બાહેં કાટું કિતની લંકાએ જલાઓ, ઘર ઘર રાવણ ઘર ઘર લંકા ઇતને રામ મેં કહાં સે લાઓ. એટલે આ જે છે ને ઘર ઘર રાવણ અને ઘર ઘર લંકા આ મોબાઈલમાં છે, મોબાઈલમાં, આ સ્માર્ટફોનમાં. એટલે કવિઓ ચિંતા કરે કે ઇતને રામ મેં કહાં સે લાવું. એટલે મારે તમને બધાને વિનંતી એટલી જ છે કે આપણે ઘર ઘર લંકા અને ઘર ઘર રાવણ છે, આપણે ઘર ઘર રામ પેદા કરવાનું કામ તમારે બધાએ કરવાનું છે.
તો તમે સાંભળ્યા, શિક્ષણ મંત્રીને કહી રહ્યા છે કે આ એવો રાક્ષસ છે કે જે આપણે અત્યારે ઘરે ઘરે જોવા મળી રહ્યો છે અને મોબાઈલના પોતાના ફાયદા પણ છે, પરંતુ જે ગેરફાયદા છે એ બાબતે કડક થવાની જરૂર છે. અને ત્રણે ત્રણ આપણા જે શિક્ષણ મંત્રી છે એ ઋષિકેશ પટેલ હોય કે પછી પ્રફુલ પાનસેરિયા હોય કે પછી કુબેરભાઈ ડિંડોરે, તેમણે પણ આજે વાત કરી છે. એમની સાથે જ વાત કરીએ. કુબેરભાઈ, આપનું ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. તમે આજે જે મુદ્દો ઉઠાવ્યો છે ખૂબ જ ગંભીર અને સંગીન સંવેદનશીલ મુદ્દો છે, જેના પર માતા પિતા, શિક્ષકો બધાએ ધ્યાન રાખવાની જરૂરિયાત છે. કેટલો જરૂરી છે મુદ્દો આ એસઓપી બનાવવાનો?
સૌને મારા નમસ્કાર. આજે ભગવાન મહાવીરની જન્મજયંતિ છે. જન્મજયંતિ નિમિત્તે મારા તમામ દેશના જૈન સમાજને મારી શુભેચ્છાઓ પાઠવું છું. આ મુદ્દો આપણા સમાજનો છે, આપણા બધાનો છે, પણ સવિશેષ જવાબદારી આપણા શિક્ષક મિત્રોએ એને લેવી જોઈએ અને સવિશેષ જવાબદારી આપણા માતા પિતાની છે. અત્યારે વર્તમાન પરિપ્રેક્ષમાં જે આ એન્ડ્રોઈડ ફોન જે છે, જે સ્માર્ટ મોબાઈલ આવવાથી જે નાના બાળકોથી લઈને વડીલો, યુવાનો બધા જ આમાં લાગેલા છે. પણ આ જે શિક્ષણમાં જે આપણા જોડાયેલા શિક્ષક મિત્રો છે એમને મેં વિનંતી આજે કરી છે. મારા વડોદરાના એક કાર્યક્રમમાં મારે આવવાનું થયું અને તમારી જે કાર્યક્રમ હતો એમાં પણ કેટલાક મિત્રો ચાલુ કાર્યક્રમમાં પણ મોબાઈલનો ઉપયોગ કરીને એ કરતા, એટલે મને ધ્યાન પર આવી ગયું. એટલે મેં એમને કહ્યું કે આ જે સોશિયલ મીડિયા છે એનો વિવેકપૂર્ણ ઉપયોગ થવો જોઈએ.
21મી સદીમાં આ સોશિયલ મીડિયા વગર ચાલે એમ પણ નથી, પણ એનો વિવેકપૂર્ણ ઉપયોગ થાય અને બાળકોને એનાથી દૂર રાખવામાં આવે. એમાં ઘણી બધી સારી બાબતો એનો આપણે જે ભણતા હતા એ વખતે આપણે નિબંધ લખતા કે વિજ્ઞાન વરદાન એ અભિશાપ, સારો ઉપયોગ કરે તો એ આ વરદાનના રૂપમાં છે, ખોટો એનો ઉપયોગ થશે તો નુકસાનકારક છે, અભિશાપના રૂપમાં છે. એટલે મારી નમ્ર અરજ તમામ આપણા શિક્ષક મિત્રોનો તો છે જ, પણ બાળકો અમારી પાસે જે છે 11 થી 5 અથવા 7 થી 12 સુધી અમારી પાસે રહેશે. બાકીનો જે સમય છે એ વિદ્યાર્થી મિત્રો જે છે પોતાના ઘરે પોતાના મા બાપના સાનિધ્યમાં એ રહે છે. એટલે માતા પિતાએ સવિશેષ કાળજી રાખીને વિદ્યાર્થીઓને આપણી જે આ ગેમમાં જે વિદ્યાર્થીઓ જોડાયેલા છે કે એ ગેમ રમે છે મોબાઈલમાં, એનાથી દૂર રાખવું જોઈએ. અને આપણી દેશી રમતો છે, આપણા જે ગલીની રમતો છે, ગીલી દંડા હોય, આપણી કબડ્ડી, ખો ખો અથવા રનિંગ અથવા ફૂટબોલ અથવા વોલીબોલ, જે કંઈ એ વિદ્યાર્થી એનાથી જોડાય. પેલા ભૂતકાળમાં તમને બધાને આપણને ખબર છે, આપણા માતા પિતાઓ અમને જે રમવા બહાર જતા સાંજે દિવસ હાથમાં અંધારું પડે એટલે ઘરે બોલાવતા, તો બેટા ઘરમાં આવ. આજે જમાનો બદલાઈ ગયો, છોકરાઓ બાળકો ઘરમાં જાય, મોબાઈલ લઈને ખૂણામાં બેસે છે, મોબાઈલમાં ગેમો રમતા હોય છે, એને બળજબરીથી બહાર મોકલવા પડતા, બે બેટા એવું કેવું પડે છે. એટલે સમયના અનુરૂપ આજે થોડી આ સોશિયલ મીડિયાનો દુરુપયોગ થઈ રહ્યો છે અને વિદ્યાર્થીઓમાં ચીડિયાપણું આવે, આક્રોશ નો જે ભાવ આવી રહ્યો છે, એનાથી એ દુઃખદ બાબત છે આપણા બધાના માટે. એક લાલબત્તી સમાજ છે.
બિલકુલ, આપની વાત સાહેબ, આપની વાત સાથે અમે સહમત
હા
કુબેરજી, સવાલ એ પૂછવો છે કુબેરજી કે આની પહેલા ઋષિકેશજીએ પણ જાહેરમાં એક સ્થળે કહ્યું હતું, પ્રફુલજીએ પણ કહ્યું હતું, આપે પણ કહ્યું કે એક એસઓપી અમે બનાવી રહ્યા છીએ જેનો અમલવારી કરવામાં આવશે.
છીએ. જી
તો એમાં વાર શું લાગી રહી છે? કેમ કે આ ઘટનાઓ રોજે રોજની બની રહી છે અને મુંજિયાસર વાળી ઘટના આપણે જોઈ કે ઓનલાઈન ગેમિંગના પેલામાં આવીને હાથમાં કાપા માર્યા, તો સમય ક્યાં લાગી રહ્યો છે?
હા, અમરેલી અમરેલી અમરેલી.
કેમ કે આ ખૂબ જ સંગીન બાબત છે.
અમારા માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે અમને બધાને સૂચના આપી છે, અમારા શિક્ષણ વિભાગને સૂચના આપી છે અને બધા સાથે મળીને એ અમારી એક કમિટી બની છે, કમિટીની ગાઈડલાઈન નક્કી કરશે, એ પ્રમાણે એસઓપી તૈયાર કરીને ટૂંક સમયમાં આવનારા સમયમાં એસઓપી ના માધ્યમથી અમે એની સૂચનાઓ બહાર પાડવાના છે. પણ આ સૂચનાઓ તો બહાર પાડીશું, કાયદાઓ બને છે અને સૂચનાઓ બહાર પડે છે, પણ ઇમ્પ્લિમેન્ટ કરવાનું થાય છે આપણે શિક્ષક મિત્રો તો અમે બધા કરીશું જ, પણ સમાજની આમાં ભાગીદારી, આપણા વાલી મિત્રોની સવિશેષ જવાબદારી છે.
જી જી.
એટલે આપણે કાયદો બનાવીશું કે એસઓપી બહાર પાડીશું તો બરાબર છે, એ સિસ્ટમના ભાગરૂપે થશે, પણ તેમ છતાં સમાજની આપણી જવાબદારી સવિશેષ છે. એટલે મારા વાલી મિત્રોને મારી સવિશેષ વિનંતી છે કે આપણા બાળકોને આનાથી દૂર રાખો બને ત્યાં સુધી, અને એને બને ત્યાં જરૂરિયાત પૂરતોનો ઉપયોગ કરે. જે 15 વર્ષ ઉપરના બાળકોને લેપટોપ કે કોમ્પ્યુટરનો ઉપયોગ કરે, પણ નાના બાળકો જે લાગેલા છે આમાં, જે ગેમમાં લાગેલા છે, એમના માટે આ સવિશેષ ધ્યાન રાખવાની જરૂરિયાત મા બાપની છે.
પણ સાહેબ, આમાં કરુણતા પણ એ છે કે આપણે માતા પિતાને સલાહ આપી રહ્યા છે કે તમે આમાં ધ્યાન રાખો, પરંતુ માતા પિતાને પણ મોબાઈલનું વળગણ છે, એ કેવી રીતે બહાર નીકળશે આમાંથી?
એ છે જ સાહેબ, એટલે છે જ સાહેબ. આ જે મોબાઈલ જે છે એ ઘરમાં મા બાપનો જે એનો ઉપયોગ કરતા બાળકની સામે એ જ ગેમ રમતા બાળક કરવાનું જ છે, પણ માતા પિતાએ ખરેખર ધ્યાન રાખીને આ કરવું જોઈએ.
બિલકુલ.
એ અમારી નમ્ર અરજ છે, વિનંતી છે.
જી જી બિલકુલ. આભાર કુબેરભાઈ અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ.
નમસ્કાર.
તો મંત્રીશ્રીએ પોતે જવાબ આપ્યો છે કે આ બાબતે કમિટીનું ગઠન થઈ ચૂક્યું છે અને ટૂંક જ સમયમાં ગાઈડલાઈન બહાર પાડવામાં આવશે, પરંતુ આ એક સમાજની પણ જવાબદારી છે. શિક્ષકો તો કામગીરી કરશે, સરકાર પણ એસઓપી લાવશે, પરંતુ આમાં પહેલી જવાબદારી માતા પિતાની બને છે. પરંતુ અમારી નમ્ર અરજ એ પણ છે સરકારને, સરકાર આ બાબતે હવે થોડી વધારે ગંભીર થાય, કારણ કે મામલો હવે હાથમાંથી નીકળી ચૂક્યો છે. દરરોજ આવા સમાચાર પ્રસારિત થાય છે કે બાળકો મોબાઈલના કારણે પોતાનો જીવ જોખમમાં મૂકે છે અથવા તો આપઘાત કરી લે છે. કેટલાક સમાચાર તો આવતા પણ નથી બહાર. એના માટે હવે સરકારે પણ ગંભીર થવાની જરૂર છે અને સમાજે પણ પોતાની જવાબદારી નિભાવવાની જરૂરિયાત છે. આગળ.